ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલ દક્ષિણ Gujarat વીજ કંપનીની સબ ડિવિઝન કચેરી ખાતે પશ્ચિમ વિસ્તારના ખુરશીદ પાર્ક સહિત આસપાસની સોસાયટીના સ્થાનિકોએ પાલિકા સભ્યોને સાથે રાખી રજૂઆત કરી હતી, જેમાં છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારની સોસાયટીઓમાં ડીજીવીસીએલ દ્વારા આપવામાં આવતા વીજ પુરવઠામાં હાઈ વોલ્ટેજના કારણે વિવિધ વીજ ઉપકરણોમાં નુકસાન થઈ રહ્યું હોવાની ફરિયાદો ઉઠી હતી. આ વિસ્તારમાં વોલ્ટેજ લોડ પ્રમાણમાં કરવા નવી ડીપી મૂકવામાં આવે તે માટે સ્થાનિકોએ અગાઉ પણ ડીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરી હતી. તેમ છતાં આજ દિન સુધી વીજ કંપની દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાતા ફરી એકવાર સ્થાનિકોએ ડીજીવીસીએલ કચેરી ધસી આવી વિરોધ નોંધાવ્યો હતો. એટલું જ નહીં, આ વિસ્તારમાં કેટલાક ખુલ્લા ડીપીની આસપાસ ફેન્સિંગ કરી લોકોની સુરક્ષા અને સલામતી માટે કાળજી લેવામાં આવે તેવી રજૂઆત પણ કરી હતી. સમગ્ર મામલે ડીજીવીસીએલ દ્વારા આગામી 30 દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ લાવવા ખાતરી આપવામાં આવી હતી અને જો કોઈપણ પ્રકારની કામગીરી નહીં કરવામાં આવે તો સ્થાનિકો ડીજીવીસીએલ કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જે બીજી નવી ડીપી નાખવાની છે તે નાખવાની કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં આવે, કેમ કે આ રજૂઆત અગાઉ પણ સોસાયટીના રહીશો દ્વારા લેખિતના અંદર કરવામાં આવેલી હતી 4 વર્ષ પહેલા, પણ આજ દિન સુધી આ કામગીરી શરૂ થઈ નથી. એટલે આજરોજ તમામ સોસાયટીના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. જીઈબી ખાતાના અધિકારીઓ દ્વારા અમને 30 દિવસનો સમય આપવામાં આવેલો છે કે 30 દિવસના અંદર આ કામગીરી કરવામાં આવશે. જો 30 દિવસના અંદર કામગીરી કરવામાં નહીં આવે તો ના છૂટકે સોસાયટીના રહીશોની સાથે અમારે તમામ સભ્યોએ અહીંયા ધરણા પર બેસવાનો વારો ના આવે એ માટે આજે અમે એ જો એમને અમે તમામ લોકોએ રજૂઆત કરેલી છે.